નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 19/9/2024નો વાર થયો ગુરુવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4200થી ઓછો ભાવ 5430 રૂપિયા સુધી. વરિયાળી 1020થી 2700 રૂપિયા સુધી. ઈસબગુલ 2420થી 2863 રૂપિયા સુધી. રાયડો 1050થી 1228 રૂપિયા સુધી. તલ 2345થી 2685 રૂપિયા સુધી. સુવા 1000થી 1735 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3863 રૂપિયા સુધી અને મેથી 1080થી 1080 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.